હા.
હાલો, શું કરે?
હમ. કાંઈ નહીં, વાળી દવા ખાધી.
વાડીએ દવા છાંટે છે.
હમ.
કેમ બાર વાગ્યા સુધી ઓનલાઈન હતો?
ઓનલાઈન હતો, આપણે ફોન મૂકો ને
હમ
સીધો થઈ ગયો, પછી ચાર્જિંગમાં મૂકો ને રાતે પાછા કરવાને ઉઠ્યો ને મેં બધું લાઈવ ખોલી નાખ મોબાઈલ, વળી મને એમ થાય બંધ કરી દીધો મોબાઈલ.
હમ ના ના, તારે ઓનલાઈન ચાલુ જ હતી બાર વાગ્યા સુધી. તમ તારે કોણ છે એ તો મને કે એવું બધું.
મારા ભગવાન, કોઈ નથી આવે.
એ તો મને ખબર છે તારે કોઈ નથી. તે જ્યાં સુધી હાથ પોગતો તો ત્યાં સુધી તે પોગાડી જ દીધો, બધાને લઈ જ લીધા બરોબર. મારા સિવાય મને મને નથી ખુદ મૂકી તે તારી ભાભીને તો તું બેનું ને બધી ને દીપુ ને બધાને તું કરો નથી કરતો.
તો
તારે તે દીપુ હાટું મારી ઓછું કરી નાખ્યું. મેં તને દીપુને મૂકવાનું કીધું તું ને, તમે જેન કોણ દીપુને જધો હો ને.
મારે ને ચાલે
અને હા, પણ આમ જો, મેં તને સાચો પ્રેમ કર્યો એનો ફાયદો તે ઉઠાવી લીધો
પાંચ મિનિટ.
હે. મેં તને મારા જીવથી સનલાથી મારા છોકરા મૂકીને તને પ્રેમ કર્યો હતો અને તે મને શું જહમાં દીધું હે? તે દીપુ હારે તારે હતું, તારે જેન કાંઈ દીપુને ખૂબ જઈ તમે બે થઈ અને દીપુ એ તમે ત્રણે એક ગાયન અને તે મૂકી. મેં મૂકવાનું કીધું તો એને મૂકી ન હોય, પણ તે મને મૂકી દીધી બરોબર. મેં આટલું એટલું નીલ્યા કર્યું તે તે મને મૂકી દીધી હે. તારે તારે ને દીપુ ને જેનકાને અંદર અંદર તમે ભલે તમે જી લડતા હોય તો તારે મારે હારે નતું કરવું હે.
એ આવો. પણ તું મારી વાત સમજ, મારે નહીં કાંઈ નથી મારા.
પણ તું મારી વાત સાંભળ, તારે ખાલી સાંભળવાનું છે, પછી મને જવાબ દેજે. તું હું તને ઓળખું. મેં તને કીધું ને દીપુને ઘરે કોઈ ન હોય, તમે બે શેટી માથે બેઠા હોય એની ઘરે, તારી ઘરે એકલી આવતી હોય તો કોણ દીકરી એવી છે કે કોઈને ઘરે કોઈ ન હોય તેની ઘરમાં જઈને બેઠી કરીને બેઠી હોય? બોલ.
તો તારે તો એ મને કેવું છે ને કે આ શું છે, તો મને રૂબરૂ એવું જો કઈ બન્યું
મારે શું છે, ઈ તો તું મારી પાસે હાથીનો થામાં છે, તે મારી ઘરનો ઉઠીને જો ઘરમાં તું આવી રીતે કરસ, ઘરના ઘરના બધાને જતસ બરોબર. નીલિયા, મેં તને સાચો પ્રેમ કર્યો તો બરોબર, એટલે હું આંધળી થઈ ગઈ, મારે આખું નથી હું આટલી બધી તારામાં આંધળી થઈ ગઈ હતી, આટલું બધી હું ઊંડી ઉતરી ગઈ.
અને
તે જેમ કીધું ને એમ કરતી આવી. તે મને હું સનલાને મારે ભરતું નતું, તે તે ફાયદો ઉઠાવ્યો. તે ભલે હું તે મને વહુ બનાવી, મંગળસૂત્ર પહેરાવ્યું, હેથો પૂર્યો, તને એટલો પ્રેમ કરતો, તે મને એમ કીધું કે મારા પ્રેમની નિશાની તું મારા તારા ખોરામાં રમવી જોઈએ. મેં ઈ કામે કરી દીધું. અત્યારે મારે એક વર્ષની છોકરી થઈ ગઈ, છોકરીના જન્મ થયા પછી તે મને મોઢું નથી બતાવ્યું. અને બીજી વાત, બીજી ઈ વાળી ગયો છે.
ઓલો ઓલો ક્યાં
બીજી વાત ઈ કે નીલે તારે એવું કરવું તો તારે મને જજવી જ તી તો હું તને એમને એમ જજવા દેસ, તમને એમ નો કે તારે એટલા બધા નાટક મારી એને નતા કરવા તારે.
હેથા પૂરવાના, મંગળસૂત્ર પહેરાવાના, છોકરી જણવાનું.
પણ ભારતી તું
એના જેનકાને બેન હાથ ભવનો પ્રેમ છે. જેનકો મને ખુદ આવીને કહી ગયો તો મને જદી ગયો તો જેનકો, બરોબર. તો એને મને હમ ખવડાવ્યા. હું એને મકાનમાં રહેતી એટલે મને જેનકા એમ કીધું ને એ કે લકર તારે મને દેવું જોઈએ, નકર પછી પસ્તાવાનો વારો આવશે. એટલે મેં મેં કીધું ભલે મારું શરીર જાય છે, મારે પસ્તાવાનું થાય ને એવું નથી કરું. એટલે મેં જેનકાને જધવા દીધું એક જ વાર, બરોબર. એ કે હું પછી બીજી વાર તને જધીશ નહીં, અને તું કોઈને કહેતી ને તારા છોકરાના હમશે ને મારા કેવલાના હમશે, બરોબર. મને હમ દીધા, તને ખબર છે કે હું ખોટા હમ નથી ખાતી. તો જેનકાએ તને આવીને શું કીધું કે ભારતી મારી હું ભારતીને જજી આવ્યો અને ભારતીને હજે બે હજાર રૂપિયા દઉં મારી હેઠે હુઈ જાય. હું કઈ નીલ્યા કઈ પૈસાની કોઈતરી નથી, હું હાસા દિલથી તને પ્રેમ કરતી, બીજા કોઈને નથી કરતી કઈ. અને જેન કઈ ફાયદો ઉઠાવ્યો અને મકાનમાં રહેતી હતી ને એ મારો ફાયદો ઉઠાવી ગયો, બરોબર.
પણ
અને પછી તને એમ કીધું એટલે જેન જેનકા હું એની પાસે પૈસા છે, બધું છે, પૈસાની ગેમમાં ખોઈ દે બેવડા કરીને, બરોબર. મારે પૈસા નથી જોતા. મેં તારી કોઈ પાસે પૈસાનો હાથ લાંબો કર્યો, કોઈ વસ્તુની હાથ હાથ લાંબો કર્યો હોય તો મને કે. આજ ચાર વર્ષ થયા તું મને રાખ દી જઈતી બાઈની કોઈ તારી વહુ બનાવીને મને રાખી, હું તને મારો વર બનાવીને મેં તને રાખ્યો, બરોબર. તેને સહેલી સજા તે મને શું દીધી, મને તું મને કે.
હવે તું વાત સાંભળ, મારી વાત સાંભળ. મેં તને જો અત્યાર સુધીમાં કઈ દુખી કરી હોય તો કે, મેં તને કઈ દુખી કરી?
હે દુખી જ કરી છે નીલા, તે મને દુખી જ. મારા છોકરીને જન્મ થયા પછી હું રોવ જ છું. મેં મને જ એમ થઈ ગયું કે હું આટલી બધી ઊંડી ઉતરી ગઈ ને ખોટું કર્યું એની ઉપર વિશ્વાસ. દીપુ એટલો બધો પ્રેમ કરશે ને પૂછ જજે, જેન કાન વીડિયો રાખવા દે હે, રાખવા દે હે, પૂછ જજે. ભલે એને હાથ ભાવનો પ્રેમ છે, મારે હું કહી દઉં મારા હાથ ભાવનો પ્રેમ નથી, કેમ કે તને રહેતાનું આવ્યું હાલ તો ઈ તો રાખશે ને. હે
પણ મેં તે એમ કીધું બરોબર, તારે જો છોકરીઓ એટલે કોઈ.
મેં કીધું એનો જવાબ દઈએ એમ નહીં દીપુ.